હાલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજે ત્રણ દિવસ પછી નીકળ્યા છીએ, બરાબર? જો વરસાદ વરસાદ થઈ ગયો છે બધે. તો જઈએ છીએ હવે ગામમાં. કે આ છે મસાલાનું ફેક્ટરી. આ જો ડોંગર, લોકોની ડોંગર બગડી ગઈ. જઈએ છીએ ગામમાં દહીણું ધરાવવા માટે. ચાલો જોઈ લો, જાય છે પૂરો. નવા નવા દાડા પતી ગયા. જોઈ લો, આ છે ડોંગર હજુ ઊભી છે જો, અને પાણી. તો ગાઈસ, કોમેન્ટ કરજો કયા ગામનું લોકેશન છે, બરાબર? જોઈ લો, પાણી એટલું બધું ભરેલું છે, આપ જોઈ શકો છો. તલાવ પણ ઓવરફ્લો થઈ ગયું છે, જુઓ. તો આવી ગયા છે કણિયા ગામમાં, જોઈ લો. જય હનુમાન. અત્યારે પણ વરસાદ પડેલો જ છે, જોઈ શકો છો હનુમાનજીનું મંદિર, બરોબર? ઓ ના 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 ના, આ બેઠા છે હનુમાનજી. જઈએ છીએ ગામમાં. દહીંનું દરવાજાનું દહીંનું દરાવા પાણી ના ઉડો. તો મળીએ પછી થોડી વાર પછી. અમે આવી ગયા છે દહીંનું દરાવા મોર્નિંગ ગયું. જોઈ લો,
અમુક તો પેલા મશીનથી
દરાય એટલે જઈએ ઘરે, બરોબર?
કેવું પેલું કાઢ્યું છે, કાચું કાચું વાળ લીધું.
ચાલુ બાઈક હતા એટલે મેં બ્લોક કાપી નાખ્યો. તો હવે આવી ગયા દહીંનું દરાવા. પાંચ દાનો છે, પાંચ દાનો દરે રે એટલે જઈએ પછી ઘરે. જોઈ લો,
શું કે દસ હજાર લઈને આવતો રહ્યો, શું આવવાનું?
મળીએ હવે. ત્યાં પપ્પો હોય,
હા.
ત્યાં પપ્પો આવતા.